માંગરોળ પોલીસે ઉત્તરાયણ પર્વને લઈ ચાઇનીઝ દોરી કે તુક્કલના વેચાણ અંગેની તપાસ હાથ ધરી. ચાઇનીઝ દોરી કે તુક્કલના વેચાણ કે ઉપયોગ ઉપર પ્રતિબંધ છે, જેને લઈને માંગરોળ પોલીસ સ્ટેશનના નવનિયુક્ત પીએસઆઈ એ પરમાર સાથે પોલીસ સ્ટાફ દ્વારા શહેરની બજારમાં ચાઇનીઝ દોરી તુક્કલના વેચાણને લઈ પતંગ દોરીના વ્યવસાય સાથે સંકળાયેલા વેપારીઓને ત્યાં આકસ્મિક ચેકિંગ હાથ ધર્યું હતું. ઉત્તરાયણ તહેવારને થોડા દિવસો બાકી હોય ત્યારે પોલીસ દ્વારા આકસ્મિક તપાસ હાથ ધરાતા પતંગ દોરીના વ્યવસાય સાથે સંકળાયેલા વેપારીઓમાં ઘડીભર માટે ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. પોલીસે પતંગ દોરીના વેપારીઓને પ્રતિબંધિત ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલનું વેચાણ ન કરવા માટે અપીલ કરવામાં આવી હતી. અહેવાલ પ્રકાશ લાલવાણી, માંગરોળ, junagadh.